સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગરથી. સરકારનું કરોડોનું ફુલેકું ફેરવનાર વાસ્મોના અધિકારી અને કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરવામાં આવી. વાસ્મોના ફરાર 12 અધિકારી અને કર્મચારીઓ પૈકી પોલીસે બેની ધરપકડ બાદ બે કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા એક બાદ એક ફરાર અધિકારીઓને શોધીને ધરપકડ કરવામાં આવી રહી છે, ત્યારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા મિલીભગત કરી કરોડોનો ચૂનો લગાવનારાની ધરપકડ કરવામાં આવી રહી છે. મહીસાગર જિલ્લામાં નલ સે જલ કૌભાંડ મામલે કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરો પૈકી બે આરોપીઓને લુણાવાડાની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ચિરાગ પટેલ અને કેડી વણકર, આ બંનેને આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા હતા. મહીસાગર કોર્ટ દ્વારા બંને આરોપીઓના 21 તારીખ સુધીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. ખોટા બિલો મામલે પોલીસની પૂછપરછમાં શું બહાર આવે છે તે જોવાનું રહ્યું. રાજેશ પટેલિયા, જોતા રહો bureau report, Central Bharat News, Mahisagar.